તો હાલો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી એક નવો વિડીયોમાં. તો મિત્રો, અત્યારે બપોરના ત્રણ વાગી ગયા છે ને અમે જઈ રહ્યા છે માંગરોળ બધા. તો અમારી ગાડી આવી ગઈ છે, અમારા ટેન્ડર ને અમારા ખલાસીઓ પણ આવી ગયા છે ને આ બધા અમારા મિત્ર અમને મૂકવા આવ્યા છે. જો કેટલા મિત્રો બધા આવ્યા છે.
I miss you યાર. તો સમુદ્રી લૂંટેરા, I miss you.
I miss you ભાઈ,
મારો ભાઈ તું વેલો આવી જાય અને નાથી એવા એવા મેચ લે છે ને, આવા આવા લાકડા જેવા મજા આવી જાય.
મિસ you. આ કાંથી આવ્યા?
હાલો, ક્યાં જવું?
માંગરોળ.
પેલા
હાલો બધા.
બહુ મિસ કરીએ તમે.
તો અમારા મિત્રો બધા છે, અમને મૂકવા આવ્યા. Thank you ભાઈ બધાને. હવે મળ્યું પાછા આપણે.
હવે thank you thank you કઈ નહીં. હવે તમે છે ને મારા ભાઈને થોડાક લાઈક, શેર અને સબસ્ક્રાઈબ વધારો, કેમ કે મારા ભાઈ બહુ મહેનત કરે તમારા હાટુ તો એને આઈફોન લઈ આવ્યા.
હવે ક્યારે મળજો? રડતા પડતા નહીં ને આરામથી જજો. રેડી, રડતા પડતા નહીં. પેલા રડતો નહીં કઈ ભાઈ.
તો મારા સમુદ્રી લૂંટેરા એવા મારા વિજયભાઈને સપોર્ટ કરો ફૂલ.
તો વાંધો નહીં.
મજા આવતી નથી, મજા આવતી નથી, કેમ કે બાર બાર એક એક વાગ્યા સુધી આવ્યા હતા ત્યારના રાતને દી
ના, હું ભેગા કરી લે.
હા, ભેગા ને ભેગા હતા કા.
ભેળા ને ભેળા રહેતા. હવે જાય છે, બે દી થાય પણ હવે હાલે, કેમ કે ધંધો છે એટલે કરવો પડે.
એ ભાઈ, હવે અમે માંગરોળ જઈએ. ચલો માંગરોળ જઈએ ભાઈ.
આ અમારા નારાયણભાઈ છે. નારાયણભાઈ, હું કેવું તમારું?
ભાઈ, મારે કઈ કહેવાનું નથી હવે. આ ટેન્ડલ બોપારી વખત ત્યાં જવું પડશે ને. હાલો ચલો.
તો અમારી ગાડી આવી ગઈ બોલેરો બિંદુ એટલા માટે. તો હવે જઈએ હવે અમે ફટાફટ. આવજો. તો મિત્રો, અમારા પાશાભાઈને અમે અહીં લેવા આવી ગયા છે. તમારા પાશાભાઈ આવી ગયા. પાશાભાઈ કેમ છે?
બસ મોજમાં છે.
મોજમાં જ ને?
અમારા ગામના બે માણસો આવે છે એટલે થોડીક એની વાત જોઈએ.
એવું છે. આ છે અમારા બાજુનું ગામ કેસરિયા, હાઈવે રોડ છે. હવે આગળ અહીંથી બધા માણસો આવે એટલે ભાગીએ અમે બધા. તો મિત્રો, અત્યારે અમે સોમનાથની આગળ પૂગી ગયા છે, એટલે અહીંયા સા પીવા ગાડી રોકી દીધી. તો હવે અહીંથી સા પીને આગળ ફટાફટ નીકળીએ. હવે થાકી ગયા. અમારો બોલેરો છે ને, એમાં હાવ થાકી ગયા બેઠી બેઠીને.
વીડિયો ઉતારે માથું ઉપર.
તો મિત્રો, ફાઇનલી સા આવી ગયો છે આપણો, એક નંબર. ને આ અમારા અજયભાઈ, અમારા ડ્રાઈવર અમારા આવ્યા છે. એટલી ગાડી હાકે જ નથી, એની વાત જવા દો. હવે ભટકાઈ ભટકાઈને મારી ગાડીમાં.
કાલે મેં દોઢ કલાકમાં આડી માંગરોળ ગાલી હતી.
હા, એટલે ધીમે ધીમે એક અંધારું કરી દે એટલે કામ કરવું પડે એમ ના
લે તારે તારે પેલા કેવાય ને, હું કીધું ને કે વાયર ખોટકા એક રેડો જ ખેંચવાનો હતો.
<laughs> એટલે અમે પૂગી ગયા છે માંગરોળ. તો ગાદલું ભાઈ કાંઈ દો મારું?
આયા છે આમાં અંદર આયા રાખ્યું
હે, કાઢવાનું છે ભાઈ, કયું જાજ.
કાઢલો ને. હા એ
તો અમારા અજયભાઈ નું ગાદલું એક સોર લેવાનું છે હુવા માટે,
હા, પછી સમજી લે હું અમે.
પછી આપણે સમજી લેવું. અજયભાઈ, હા તે મેઠમમાં.
હાથે મેટમમાં આવી ગયો તો, આવી ગયો ને એમ તો ને
નારાયણભાઈ, તમારે કઈ કેવું છે ઓડિયન્સ ને કે હવે તમે એને એને એમ કે કે જરાક ધ્યાન રાખજો, હવે હપ્તા ભરવાના છે અમારા ફોનના,
નહીં, અમારે કઈ નથી કેવું હવે તો બાબા એમ આ શરૂમાં. હા હો ભાઈ, આ ફોનના હપ્તા બાકી છે ને આના બાકી છે, બોલે ના, એટલે આજે આપી.
તો જરાક સપોર્ટ દેજો. તો હવે આગળ અમે જવાના છે. અમારી બોટ છે, જો સાહુલભાઈ ઠેલા ઓલા કરે, બધા અમારો સામાન ચડાવે.
એક ભાઈ માંગરોળ સુધી બંધાવીને આવ્યો હતો ને, એનું ઓખા જવું હતું બાયપાસ.
મિત્રો, આપણા અજયભાઈની ચેનલ છે હજુ vlog કરીને, તો એ ભાઈને સપોર્ટ કરજો. નીચે આઈડી મેન્શન કરશે. એક નંબર વિડીયો બનાવે છે, મસ્ત ના કંઈ ઘટે નહીં. ને અમને બોલેરો લઈને મૂકવા આવ્યા હતા અહીંયા માંગરોળ ગાડી લઈને, ડ્રાઇવિંગ કરે ખખડાવીને કે.
એ કઈ રહ્યું નથી વેલા અંદર ભીમા ખખડાવી નાખ્યા બધાને.
તો અમારો સામાન બધો આવી ગયો છે અત્યારે. હવે આ બધો સામાન આગળ ઉપર ચડાવવાના છે, પછી લુગડા બુગડા બદલાવીને કમ્પ્લીટ થઈ જાઉં. આ અમારી બોટ છે ના અમારા નારાયણભાઈ છે. તો મિત્રો, આ છે બોટનો પંખો, આ તમે જોઈ રહ્યા છો. જો આવો પંખો આવે સ્ટીલનો, આના લીધે બોટ હાલે ને આના લીધે આ છે ઉખાણ, આના લીધે બોટ છે ને આમથી આમ ટર્ન લાગે, મતલબમાં આ કરે આમ આમ થાય ને, આ દોરી બાંધેલી આવે છે આ દોરી, એટલે આમ આમ થાય એટલે બોટ ટર્ન લાગે આમથી આમ. તો અહીંથી હવે અમારે બોટે ચડવાનું છે અહીંથી ઉપર આગળ. આ બોટની નીચે છે અત્યારે અમે, જો આ બધી બોટ છે. તો મિત્રો, આ છે અમારી બોટું. અહીં જો કેટલી ઝાઝી બધી બોટું છે, હજી બધી બાજુ બોટું જ છે. લગભગ અમારી બોટનો વારો આવી ગયા હતા, કદાચ પાંચ સાત દિવસ થઈ જાય કદાચ અહીંયા ને અહીંયા. કા જયેશભાઈ, સાતમ આઠમ કદાચ આવી જાય.
આઠમ આઠમ થઈ ગયા લા. એ ગ્રીન આમાં કઈ દેખાતી જ નથી.
ગ્રીન હે તો આમ હતી ભાઈ.
એ એટલે એરિયામાં ગ્રીન જ નથી ને એવી જટી
જો આ બધી ટાયરું ને બાયરું ને પાણી ટાંકો ને બાકો ને આ બધું હવે આખી બોટ અમારે કમ્પ્લીટ કરવાની છે. આ બધી અમારે વાવટા બાવટા આગળ બધું બાંધવાનું ચાલુ કરવાનું છે. એટલે આગળ બધી કપડાં બપડા બદલાવીને પછી જોઈએ, કે પછી સવારેથી કામ સ્ટાર્ટ કર્યું. તો મિત્રો, અત્યારે કામ ચાલુ થઈ ગયું છે અમારે. અત્યારે રાતના આઠ વાગી ગયા છે. સવારે અમારે માર્કેટ બનાવવાની છે, તો પેલા દીવો કમ્પ્લીટ કરવો પડીએ. દીવો આગળ ડીઝલ બીઝલ નાખીને કમ્પ્લીટ કરીએ, પછી આ દોરીની માર્કેટ બનાવવાની છે. સવારે વહેલા ઉઠીને વાયરું માપવા જવાનું છે એટલા માટે. તો મિત્રો, અત્યારે કામ ચાલુ થઈ ગયું છે અમારું. જો આવી રીતના અમે વેટું બનાવીએ, બરાબર. જો કેમ કે આ વેટું બનાવવી પડે અમારે, સવારે વાયરુમાં નાખવાની છે માપ કરીને, એટલા માટે જો હવે આ દીવો હળગાવીને જો ગરમ કરી ને પાણીમાં આમ આટ ડબોળીને આમ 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 વેટું બનાવી નાખવાની આમ આમ, એટલે ધગાઈ નહીં, ડામર છૂટે નહીં હાથમાં.
કેમ? હા,
બે ત્રણ વખત હું ધગી ગયો, આ ભાઈ ધગી ગયો, જો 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 ધગી ગયો જો. <laughs> આવી રીતના વેટ બનાવવાની. હવે આગળ વેટું બનાવી લઈએ.
કઈ રીતની બને મને ખબર પડી.
<laughs>
બહુ મોટો બધી બોર રાખ.
તો મિત્રો, અત્યારે જમવા બેઠી ગયા અમે. અહીંયા કામ કરતા હતા ને અહીંયા જમવા બેઠી ગયા. તો શેઠવી અમારા આટલું રાઈસ મંગાવી હતી, મંચુરિયન રાઈસ.
ઓલું લેજો આમાં વધારે છે હજી.
તો બધા ફરતા ફરતા બેઠી ગયા છે. એક ભાઈ અમારા અહીંયા બેઠા છે. તો હવે જમી લઈએ ને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, કેમ કે હવે અંધારું થઈ ગયું મિત્રો. જો.
એમાં નહીં.
ભાઈઓ, લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઇબ કરજો.